નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો સાયક્લોનિક સક્રિય થતાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં પંદર જૂનથી ચોમાસાની એન્ટ્રી થશે. તો આ વર્ષે બે દિવસ વહેલા ચોમાસાની શરૂઆત થશે. તો બે દિવસ બાદ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં સત્તાવાર ચોમાસું બેસશે. તો હવામાન વિભાગે આજે ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા દિલ્હી એનસીઆરમાં આગામી છ દિવસ સુધી હીટવેવને લઈને ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ સાથે સમગ્ર ઉત્તર ભારતમાં આગામી બે દિવસ સુધી ભારે હીટવેવની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દેશના મોટાભાગના રાજ્યમાં લોકો ભીષણ ગરમીથી પરેશાન થઈ રહ્યા છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની હાજરીમાં આંધ્રપ્રદેશમાં ચંદ્રબાબુ નાયડુએ લીધા સીએમ પદના શપથ. તો ઓડિશામાં પ્રથમ વખત ભાજપ સરકાર. તો ધોરણ દસના વિદ્યાર્થીઓને લઈને મોટા સમાચાર. ધોરણ દસમાં સ્ટાન્ડર્ડ ગણિત અથવા તો બેઝિક ગણિત પૈકી કોઈપણ વિષય સાથે પાસ થયેલા વિદ્યાર્થીને હવે ધોરણ અગિયારના વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ એ અથવા બીમાં અથવા ગ્રુપ એ બીમાં પ્રવેશ મેળવી શકશે તેવો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાતે જણાવ્યું કે હવે ક્યાં ક્યાં વરસાદ થશે. તો સત્તરથી વીસ જૂનના અરબી સમુદ્રમાં લો પ્રેશર બનશે. તો બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બનશે, જેના કારણે એકવીસથી પચીસ જૂન દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સત્તરમી જૂન સુધી રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. તો તેરથી સત્તર જૂન સુધી મધ્ય સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે. તો ગુજરાતમાં ત્યાં ચાર દિવસ ચોમાસું બેઠું છે. તો દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. તો ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદથી વિવિધ રીતે ચોમાસાનો પ્રારંભ થયો છે. તો હવામાન વિભાગના વૈજ્ઞાનિકે આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ પશ્ચિમ ચોમાસું ગુજરાતમાં પ્રવેશ્યું છે. તો આમ ગુજરાતમાં ચોમાસાનો વિધિવત રીતે પ્રવેશ થઈ ગયો છે. તો આજે તેર જૂનના રોજ આટલા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, દાહોદ, ભરૂચ, ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથમાં વરસાદની શક્યતા રહેલી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સાંજથી અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. તો અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ વરસાદ થયો હતો, જેના કારણે ગુજરાતમાં કાળઝાળ ગરમીમાંથી રાહત મળી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધાના એક જ દિવસ બાદ પીએમ નરેન્દ્ર મોદી ખેડૂતોને લઈને મોટો નિર્ણય કર્યો છે. તો પીએમ મોદીએ સોમવારે કિસાન સન્માન નિધિનો હપ્તો જાહેર કરવા અંગેની ફાઇલ પર હસ્તાક્ષર કર્યા છે. તો પીએમ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ સત્તરમો હપ્તો જાહેર કરવા માટેની ફાઇલ પર હસ્તાક્ષર કર્યા છે. તેનાથી નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને ફાયદો થશે. તો અંદાજે વીસ હજાર કરોડ રૂપિયાનું વિતરણ કરાશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મોદી સરકાર બન્યા બાદ ઘટ્યા સોના અને ચાંદીના ભાવ. તો સોનું અને ચાંદીના ભાવમાં જોરદાર ઘટાડો થયો છે. તો સોનાની કિંમત સિત્તેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામને પાર થઈ છે, જ્યારે ચાંદીની કિંમત અઠ્યાસી હજાર રૂપિયા પ્રતિ કિલોથી વધુ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદની જોરદાર શરૂઆત થઈ છે. તો નોંધનીય છે કે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં બોતેર તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ તાપીમાં પોણા ચાર ઇંચ વરસાદ થયો છે. તેમજ વલસાડ જિલ્લામાં રાત્રે પણ વરસાદ જોવા મળ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર ગુજરાતમાં બાર જૂન સુધી વરસાદની આગાહી કરવામાં આવેલ છે. ત્યારે ગતરોજ વહેલી સવારથી વલસાડથી શરૂ થયેલી મેઘમહેર સમગ્ર રાજ્યમાં જોવા મળી રહી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની અધ્યક્ષતામાં નવા કેબિનેટની પ્રથમ બેઠક મળી. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને મોટો નિર્ણય કરાયો. તો ત્રણ કરોડ મકાનોના નિર્માણ માટે સહાય આપવાની જાહેરાત. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના અનેક જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. તો હવામાન વિભાગની આગાહી વચ્ચે અનેક તાલુકામાં વરસાદ વરસ્યો છે. તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ વરસાદની આગાહી છે. તો આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવામાનને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને મહત્વની આગાહી કરી છે. તો તેમણે કહ્યું કે ગુજરાતમાં ચોમાસું પહોંચતા થોડો વિલંબ થઈ શકે છે. તો ગુજરાતમાં ચોમાસાની પ્રક્રિયા મંદ પડી છે, જેની સીધી અસર રાજ્યના ખેડૂતોને થઈ શકે છે. જો ચોમાસું ખેંચાશે તો પાકને નુકસાન થવાની ભીતિ જોવા મળે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં શાળાઓનું વેકેશન તેના અંતિમ દોરમાં છે. તો આ દરમિયાન શાળાઓનું વેકેશન લંબાવવામાં આવ્યું છે તેવી અફવા ફેલાવી હતી, ત્યારે આ અંગે ગુજરાત બોર્ડ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. શાળાનું નવું શૈક્ષણિક સત્ર તેરમી જૂનથી શરૂ થશે.